મોરબી નગરપાલિકા લાતી પ્લોટની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ, મુખ્ય રોડ અને આંતરિક રોડ તદ્દન બિસ્માર હાલતમાં. મોરબી શહેર એ ગ્રેડની નગરપાલિકા છે, જેને થર્ડ ગ્રેડની નગરપાલિકા બનાવી નાખી હોય તેવો નગરપાલિકાનો વહીવટી છેલ્લા 15 વર્ષથી ચાલી રહ્યો છે. આ એ ગ્રેડની નગરપાલિકા હોય નિયમો મુજબ નાયબ કલેક્ટર સમકક્ષ ચીફ ઓફિસરની નિમણૂક થવી જોઈએ, પરંતુ અહીં અમુક ચીફ ઓફિસરોની લાયકાત નાયબ કલેક્ટર સમકક્ષ જેટલી ન હોવા છતાં પણ તેમની નિમણૂક કરી હતી અને જેમના સમયગાળામાં જબરજસ્ત ગોટાળા થયા છે, જેની તપાસો ચાલી રહી છે, પરંતુ મોટાભાગે સ્થગિત જ કરી દેવામાં આવી હોય, કોઈ તપાસ આગળ વધી નથી. તો હવે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે મોરબી શહેરના લોકોને કનડતા લોક પ્રશ્નોના ઉકેલ મહાનગરપાલિકા બનવાની રાહ જોઈ રહ્યા છે કે કેમ, તેવો સવાલ હાલ જનતામાં પૂછાઈ રહ્યો છે. કેમ કે નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતો ઔદ્યોગિક વિસ્તાર લાતી પ્લોટ શેરી નંબર 1થી 12માં કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા નથી. મુખ્ય રોડ અને આંતરિક રોડ તદ્દન ભંગાર હાલતમાં પડ્યા છે, જ્યારે લાતી પ્લોટ શેરી નંબર 6થી સનાળા રોડ જવા માટેના રોડમાં કાયમી ધોરણે પાણીના ખાડા ભરેલા જોવા મળે છે. હવે આ પાણી ભૂગર્ભ ગટરનું છે કે પીવાના પાણીનો વેડફાટ છે, તંત્ર બાબતે કોઈ તકેદારી રાખતું નથી, તપાસ કરતું નથી, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.